વડોદરામાં આયુર્વેદિક લિક્વિડના સોદાની આડમાં છેતરપિંડી થઈ છે. સિવિલ એન્જિનિયર પાસેથી સાયબર ઠગોએ પડાવ્યા એક પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયા. નાઇજીરિયન આરોપીએ ફાર્મા કંપનીના અધિકારીની ઓળખ આપી હતી અને આરોપીએ સિવિલ એન્જિનિયર જીતેન્દ્ર પટેલને ઈમેલ કર્યો હતો. જેનેસિસ ફાર્માસ્યુટિકલ કંપની તરફથી આરોપીએ ઈમેલ કર્યો હતો અને ચાર હજાર આઠસો ડોલરના ભાવે કંપની લિક્વિડ ખરીદશે તેવું ઈમેલમાં જણાવ્યું હતું. ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસથી એક એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન એક પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયા પડાવી લીધા. પોલીસે નાઇજીરિયન આરોપીની મહારાષ્ટ્રના કલ્યાણથી ધરપકડ કરી છે. આરોપી સામે અગાઉ મુંબઈના ખારઘર પોલીસ મથકે ગુનો નોંધાયેલો છે.
સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા મની ટ્રેલ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના દ્વારા એવું જાણવા મળેલ છે કે જે ફોન કરેલ છે તે મુંબઈ ખાતેથી ઓપરેટ થાય છે. જે બાબતે ત્યાં ટીમ દ્વારા સતત બે દિવસ રોકાઈ આરોપી પાછળ, આરોપી પોતાનું લોકેશન સતત બદલતો હોય તેની પાછળ બસો કિલોમીટરથી પણ વધુની એનો એનો પીછો કરી અને આરોપીને ઝડપી પાડેલ છે. આરોપી પોતે નાઇજીરિયાનો વતની છે. તેનું નામ ગેબ્રિયલ ઓયંકા છે અને તે અગાઉ મુંબઈ ખાતે પાસપોર્ટ એક્ટ અને ફોરેનર્સ એક્ટની વિવિધ કલમો હેઠળ અગાઉ ધરપકડ થયેલ છે.